જોઈ લો મિત્રો, આપણે ટોલું ભરાઈ ગયું છે. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો ને? મજામાં જ છો કોને? તો અમે પણ મજામાં જ છો. સવારના સો અને ચાલીસ મિનિટ થઈ ગઈ છે કોને. તો જે મિત્રો આપણા નવા બ્લોગમાં જોડાના એનો આપણે ખૂબ ખૂબ આભાર. તો ચાલો મિત્રો, હવે આપણે નવા બ્લોગની શરૂઆત કરીએ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે બાદરીમાં. જોઈ લો, આપણે ટોટલી બાદરી વટાઈ ગઈ છે ને કોહણા લણાઈ ગયા છે. તો આપણે ખાલી કોહણા ભેગા કરી અને હવે કઢાવવાના જ છે. તો આપણે આજે પૂળા વેટવાનું કામકાજ ચાલુ કર્યું છે. સવારના આપણે ચાર ને વીસ મિનિટે ઉઠ્યા હતા કોને, સો અને ચાલીસ મિનિટ થઈ ગઈ છે. મિત્રો, અમારા બ્લોગમાં બનાવી રહેજો. તો આપણે આજે પૂળા વેટવાના છે કોને, આટલેથી એક એક કોલ પાડી હતી વહેલા કોને, આપણે ચાર ને વીસે. તો આજે આપણે આર્યું કોમ પટાવી અને પછી બપોરે ચેડે આપણે કોહણા ભેગા કરવાના છે. તો આપણે અમીરભાઈ અને પપ્પે બેને કોને પૂળા વેટવાનું ચાલુ કરી નાખ્યું છે. અને આ બધા આપણે ટેન ઓલી પડી હતી, તો આપણે મમ્મી લણે રાખો ને. તો ચાલો હવે આપણે વેટવાનું ચાલુ કરી નાખો, જેમ કે આપણે બપોરે ચડી કોહણા ભેગા કરવાનો. કે સાંજે આપણે થોડું વાતાવરણ ખરાબ હતું કોને, તો વરસાદ ના આવ્યો એટલું સારું કહેવાય. નક્કી આવ્યો હોત ને તો કોહણો ને પૂળા ને બધું તણાઈ જોત કોને, એટલે કે ઘણો પડ્યો હોત તો તણાઈ જોત અને માપનો પડ્યો હોત ને તો આપણે કદાચ થઈને કોહણો અને બધું થોડું ઘણું ફૂંકાઈ જોત કોને, માપનો હોત તો. ઘણો હોત તો થોડું આપણે કાઠું પડી જોત. તો આજે તો મિત્રો આપણે ગમે એ થાય કોહણા ભેગો કરવો જ પડશે કોને. હાલ નહીં પણ એ બપોરે છે, હાલ તો થોડો હવા હશે કોને. કિસ્સું અને આ કિસ્સું માટે આપણે ઘર બનાવ્યું હતું નહીં કિસ્સું, કેમ બનાવ્યું હતું કહી દો હડો.
હમ. તાપ લાગતો.
તાપ લાગતો હતો એટલે ઘર બનાવ્યું.
હા. હમ.
તો આ છે મિત્રો આપણે કિસ્સુનું ઘર કોને. તાપના કિસ્સું આપણે ગમે આપણે કામ કરતા હોય ને તો ખેતરમાં ચેડે ચેડે તોડ્યા આવે છે, તો એ માટે આપણે ઘર બનાવી લીધું કોને. એટલે કે સોય બેહવાનું કોને, તો સોય ના બેહે તો આપણે ખેતર વસ વસ બનાવી લીધું. તો કાલના કોને મજા કરતા હતા ઘરમાં. તો ચાલો મિત્રો, આપણે થોડું પાણી પીતા હો, ટાઢું નહીં પીવાનું હો મિત્રો, જેમ કે આપણે ટાઢું પીને તો બીમાર જ થયા છો. આપણે સિમ્પલ પાણી એટલે કે માટલાનું જ પીવાનું છે. એટલે હડો તો જોઈ લો મિત્રો, હવે આપણે એક એક ઉલ રહી છે, કોઈ ઘણી નહીં રહી કોને. તો આપણે પૂળા વેટવાનું કામકાજ તો આ ભાગમાં પટી જાય ને આ ભાગ બાકી રહી જાય કોને. આમ તો મિત્રો બાકી તો કોઈ નહીં રહે, આપણે અગિયાર વાગ્યા સુધી વાળવાના છે, કેમ કે બાર મિત્રો આપણે નહીં વાગે કોને, કેમ કે બાર વાગે બરોબરની મિત્રો ગરમી પડે છે, એટલે આપણે ફાઇનલી અગિયાર વાગ્યા સુધી તે પૂળા વાળવાના છે કોને. પછી બપોરે ચેડા આપણે ખડું કરવાનું છે, તો આપણે ખડું બાજરી વસુવસ નહીં કરવાનું, એટલે કે ખેતર વસુવસ કોને. સોય કરશો તો તાપ હોય તો કાઢવાની મજા આવે કોને, એટલે સોય હોય તો એમ મજા આવે. તાપનું આપણે વસમાં નહીં કરવું, આપણે આ લેબડીને કરશે કોને. શું ભાઈ
હા,
ગરમી કેવી પડે?
ગરમી તો આજ તો વાયરો
વાયરો છે નહીં? કેટલા પૂળા વાળ્યા છે આમ
ત્રણસો જેવા વાળે.
તમે એકલે?
હા,
તો અમે બસો નહીં વાળ્યા હોય, કેમ કે અમે ફાઇવ સ્ટાર કારીગર નહીં, થોડા સ્લો કારીગર છે ને.
વાળે.
એટલે તો થોડી વાર તમે આપણે ફોન પકડો, હું આપણે બે ચાર લાઈન એટલે કે બે ચાર વાળી દીધા. થોડા બીમાર પડ્યા છે ને તમે કાલ
હોય
દવાખાને જાજો ને, પાછી ગરમી બરોબર નહીં હેડે હો,
જવાનું જ.
વાતાવરણ ખરાબ છે પાછું, પોસ્ટાળા રહેવાનું છે, વાતાવરણ ખરાબ. આપણને ગરમી ચડી ગઈ હતી પાછી, કેમ કે બાજરી વાટી વાટી સારું પાણી પીધું હતું ને પાછું.
હોય.
પહેલા નંબરે તમે હતા અને બીજા નંબરે હું હતો પાછો. મિત્રો આપણે પૂળા વાળવાનું કામકાજ પતી ગયું કોને, આ ભાગમાં પતી ગયું ને પેલા ભાગમાં બાકી છે, તો આપણે કાલે વહેલા ચાર વાગે ઉઠી અને એટલા પટાઈ દે કોને પૂળા કોને. તો બપોરે આજ તો આપણે કોહણા ભેગા કરવાના છે, એ તો તમને ખબર જ હશે. આપણે એક ટોપી મેલી, ટોપી લેતા વળી કે આવી સિચ્યુએશનમાં મિત્રો ટોપી હોય ને ઉપર તો મજા આવી જાય, કેમ કે આપણું માથું આખું ના તપી જાય. ને આ સાલ મિત્રો ગરમી એટલી ખતરનાક પડે છે ને, ખૂબ ખતરનાક પડે છે કોણ.
અમિતભાઈ અને પપ્પો બધા ઘરે જતા રહ્યા છે, તો આપણે થોડા પાછળ થઈ ગયા છે કોને. એટલે આજે વહેલા ઉઠી અને મિત્રો એક હજાર પૂળા વાળ્યા છે. એક હજાર પૂળા ઓમાંથી થશે અને પાંચસો પૂળા પેલા ભાગમાંથી, પંદરસો પૂળા થઈ જાય કોને ચાર વીઘમથી. બાજરી તો કોઈ ખબર નહીં મિત્રો કેટલી કરશે, તો પણ એ આપણે બ્લોગ બનાવીશું, એ તમે બ્લોગ જોજો અને આ એ બ્લોગ મિત્રો તમે પૂરો જોજો. તો હવે મળીશું મિત્રો બપોર પછી. જય માતાજી મિત્રો. મિત્રો આપણે નાહીને આવી ગયા છો અને કોને ટ્રેક્ટર ઉપરતું નહોતું, કેમ કે બે ચાર દાડા થઈ ગયા હતા, તો ધક્કો મારી અને આપણે ટ્રેક્ટર ઉપાડીને આવી ગયા છે કોને. તો જોઈ લો કોહણો ભરવાનું તો ચાલુ જ છે. દસથી પંદર પોટકા જેવું ભેગું કર્યું છે કોને આપણે કોહણો. તો હવે આપણે ડાયરેક્ટ ટોલામાં જ નાખવાના, કોઈ ઉપાડવાના નહીં. ગરમીના કારણે મિત્રો આપણે ટોલું લઈને આવી ગયા છે, જોઈ લો. તો આપણે હવે ઉપાડવાનું ચાલુ કરી નાખો, એટલે કે ટોલામાં નાખવાનું ચાલુ કરી નાખો કોણ. તો જોઈ લો મિત્રો આપણે ટ્રેક્ટર આવી ગયું છે, એટલે આવી ગયું તો મિત્રો ચારનું આવી ગયું, પણ આપણે ચાર ઓલું બાકી હતી ને એટલે આપણે પડી રાખ્યું હતું કોને. તો આપણે ટોટલી આપણે કોહણો ટ્રેક્ટરમાં જ ભરવાનો છે કોને, કેમ કે આપણે લેબડી નીચે આપણે ઢગો કર્યો છે, ગરમીના કારણે આપણે વસમાં નહીં કર્યો. તો વસથી પેલી બાજુથી બધે આપણે કોને ટ્રેક્ટરમાં જ ભરવાનો છે. ચાલો મિત્રો હવે આપણે મુહૂર્ત કરી નાખો, ભરવાનું ચાલુ કરી નાખ્યું છે, જોઈ લો. તો ચાલો મિત્રો આપણે ટોલામાં મુહૂર્ત કરી નાખો નાખવાનું. તો મિત્રો આપણે આવી ગયા છે ટોલા ઉપર અને કિશુ શું કરે? કિશુ શું કરે?
કોના કે ઉતરતા નથી.
ઉપર આબુ છે ટોલા ઉપર? શું ટોલા ઉપર આબુ?
ના, ખરેખર
કેમ ખરત કેડે ના તો કો.
ઉપર થયા હતા ને તો ખરેખર હતી ના તો
હા, એક વખત ચડે તો કિશુ ખરત કરડી ને કિશુ
ના પેલા ઉપર થયા હતા ખરેખર હતી એટલે ના આવ્યો.
હટ ના આવ્યો. હારું હડો તો અમે અમારે ના આવવું જ પડશે ને હોદના કે ચાલશે?
ચાલશે.
ના આવવું પડશે. તો જોઈ લો મિત્રો આપણે ટોલું ભરાઈ ગયું છે, તો આપણે ચાલુ કરતા હો કોને. એક ફેરો કર્યો છે આપણે અને સો વાગી ગયા છે, કેમ કે આપણે સાડા ચારે આવ્યા હતા કોને.
ચાલો મિત્રો, આપણે હવે હાઇડ્રોલિક કરતા હોય. આ બાજુ, આ બાજુ, બસ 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 બસ. મિત્રો, આપણે હાઇડ્રોલિક કરી નાખ્યું છે, કોહણા આયા છે તો હવે તો પહોંચી ગયા આપણે ટ્રેક્ટર પાડવાનું છે કોને. બસ બસ, વાપ ચડ્યો, ગરમી છે ને, તમારે આપવું છે ઘડીક? કોઈ વાંધો નહીં, આપણે પાડી નાખો. બસ બસ
ઉતર ના ગયા.
બસ, હા થોડું આગળ. તો ફાઇનલી મિત્રો, આપણે એક ટોલું હાઇડ્રોલિંગ કરી નાખ્યું છે. તો આ પડી છે આપણી બાદરી કોહણા કોને બાદરી તો જે ઢગો થાય ને તારે કહેવાય બાદરી. ને ઓફ સાઈડ છે મિત્રો કોને બાજરી વાઢવી સારી, પણ આપણે આ ટોલું પાડવું ખોટું. અને એમાંય પાછું આપણે એક નવું કોમ કરી નાખ્યું છે, બૂટ તોડી ગયા. આવી સિઝનમાં આપણે બૂટ તોડી ગયા. બૂટનો તો કોઈ વાંધો નહીં મિત્રો, આપણે નવા લાવવા પડશે, વિવાહ છે એટલે. વિવાહ ના હોત તો મિત્રો આપણે બાજરીમાં થોડાક વાળવાના આપે કે બાજરી વાટો કે લણો. તો ચાલો મિત્રો, હવે રજા લઈએ એક નવા બીજા બ્લોગમાં. તો હવે મળીશું મિત્રો નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા.